સવારના 7 વાગી ગયા છે અને બધા ઉઠી ગયા છે. ચા નાસ્તો બને છે. આજે ફટાફટ તૈયાર થઈ અને પાટણ જવાનું છે. મારા ભાણેજભાઈને
એ કપડા પર પહેરે તમે હેડો.
લગ્નના કપડાં લેવા માટે હું, માનભાઈ, કમલેશભાઈ અને કૌશિકભાઈ ફટાફટ ચા નાસ્તો કરી, કપડાં બપડા બદલી, ધોઈ અને પાટણ તરફ રવાના થઈએ. રોટલી વઘારેલી, રાતની વધેલી રોટલીને આપણે વઘારી દીધી.
એટલે કપડા બપડા.
ગુડ મોર્નિંગ જાનો, ગુડ મોર્નિંગ Panabhai, good morning. ઉઠી ગયા તું? હા જાનુ, ઉઠ્યો તું?
બુશર્ટ નહીં પહેરતી હો, લીલો બુશર્ટ ના પહેરતી.
ગુડ મોર્નિંગ બોલ દે, ગુડ મોર્નિંગ બોલ દે, ગુડ મોર્નિંગ.
રાજભાઈ પહેર્યું છે.
તમારી તૈયારી દેખો, કરો આપણે તૈયાર થઈ ગયા છે કૌશિકભાઈ. જો કમલેશભાઈ અને માન એક્ટિવા લીધું છે. હું અને કૌશિકભાઈ આપણો બ્લેક ઘોડો લઈ લીધો છે. નમસ્કાર મિત્રો, હવે પાલનપુર આવી ગયા છે જૂના ચેકપોસ્ટે અને હવે ગાડીનો ઇંતજાર કરીએ છીએ. કમલેશભાઈના બેનના.
નાની ગાડી નહીં, નાની ગાડી નહીં, મોટી ગાડી પડી છે, લઈ જાય.
હા
નાની સાઈડ લઈને નીકળી ફરક તો ખાલી કોઈ
મિત્રો, બિહારી બાગે આવી ગયા છીએ અને કૌશિકભાઈ અને કમલેશભાઈ બાઇક લેવા ગયા છે. બાઇક આપી, સાચું બાઇક આપી અને ગાડી લેવા ગયા છે. અમે બિહારી બાગે હું અને માન ઊભા છીએ. ઇટિકા ઇટિકા લઈને જવાનું છે. કમલેશભાઈ આવી ગયા છે ગાડી લઈને. તો ગાડી આવી ગઈ છે, આપણે ગાડીમાં બેસી જઈએ.
નમસ્કાર મિત્રો, હવે અમે કાકોશી જવા નીકળી ગયા છીએ. ભાવેશભાઈને સિદ્ધપુર ચોકડી પર બોલાયા હતા, પણ ભાવેશભાઈ ઘરે વહેલા ઉઠ્યા નથી, તો અમે ભાવેશભાઈના ઘરેથી જ ભાવેશભાઈને લેવા માટે હવે કાકોશી જવા નીકળ્યા છીએ. અત્યારે મેતા બાર નીકળી ગયા છીએ. નમસ્કાર મિત્રો, હવે અમે કાકોશી તરફ જવા નીકળી ગયા છીએ અને માનભાઈ, કૌશિકભાઈ પાછળ બેઠા છે. ભાવેશભાઈને ઊંઘવાની મોડી ટેવ હોવાથી અમારે કાકોશી લેવા જવું પડે. હવે ભાવેશભાઈના ઘરે જઈએ છીએ. કમલેશભાઈ ડ્રાઈવ કરે છે. બરાબર કમલેશભાઈ, જેમ મજામાં? મહેતા ગામ આવ્યું છે. વરસાદ ચાલુ છે બહાર, તો કાચ ઉપર ગાડીના છોટા દેખાઈ રહ્યા છે. જો મહેતા ગામ. આના પછી ડેડલો લાવશે, ડેડલો લાવશે ને પછી કાકોશી આવશે. બરાબર. મિત્રો, હવે કાકોશી આવી ગઈ છે, કાકોશી ચોકડી. આપણે ભાવેશભાઈના ઘરે જઈએ. ચલો, ભાવેશભાઈના ઘરે આવી ગયા છીએ કાકોશી. જો ભાવેશભાઈના ઘેર મોર.
બોલો તો ખરી કહું.
શું છે?
છે રિયાન્સ.
ભાવેશભાઈ ઘેર આવી ગયા છીએ.
બનાય કે
ભાવેશભાઈના ઘરે આવી ગયા છીએ. હવે ભાવેશભાઈ આપણે પાટણ જવાનું છે.
બનાવી બનાવ. તો જલ્દી કરજો તો તારે.
ચા નાસ્તો કરવા બેસ્યા છે ભાવેશભાઈના ઘરે.
હાથ તો મારજો.
કાકી, આશાબેન, ભાવેશભાઈ, કૌશિકભાઈ
હે
ચા નાસ્તો કરી અને હવે પાટણ જઈશું.
આ મારા બની ગયું હે.
ભાવેશભાઈના મોંમાં જો લેવા. હા.
તેના પર વિડીયો ઉતારી.
આપણે પાટણ જઈએ છીએ. નીકળીએ. ભાવેશભાઈ આવી ગયા છે. હાલા ભાઈ, સાયકલ સાઈડમાં કરો. કૌશિકભાઈ, કૌશિકભાઈ, સાયકલ સાઈડમાં કરી. અમે પાટણ તરફ નીકળી ગયા છીએ. સિટીના અંદર આવી ગયા છે હરીભાના પાર્લર ઉપર. હવે અહીંયા ચા પી અને ભાવેશ માટે કપડાં ખરીદવા માટે બજારમાં જઈએ. બરાબર.
હરીભાના પાર્લર, જે SB Hindustani comedian blog ઉતારે છે, એમના પાર્લર ઉપર ચા પીવા બેસી ગયા છીએ. અને આ સંજય કુમાર અમારા બનેવી, ભાવેશ, કૌશિકભાઈ, માન. હવે ચા બા પી અને હવે ભાવેશભાઈના કપડાં ખરીદવા માટે જઈશું.
અમારે મને આ
હા, ઉભા કે આ જોઈ કે.
SB Hindustani shopping centre, હરીબાની ચા પાર્લર ઉપર ચા બા પાણી કરી અને હવે ભાવેશભાઈના કપડાં ખરીદવા માટે બજારમાં જઈએ છીએ. ચલો.
તમે પેલા લેવા.
આ રાખવું છે એકા. હા, ચાલે. એકા એકા અને આ ક્રીમ વાળી રાખવાની છે.
તું બોલ.
કઈ હતી આપણે?
બે જણા ડિસ્કસ
આ મારું ને ક્રીમ વાળી હતી ને. આ મારું ને ક્રીમ.
થઈ ગયા છે. ભાવેશના કપડાં લેવરાઈ એમ.
આ બંને બે શર્ટ લઈ લો.
કે છે.
અરે, નેટ કરીને અમે જુદું પાડે
નેટ ગમ્યું છે કે?
ભાવેશભાઈ બૂટ મસ્ત કલર પસંદ કર્યો. ભાવેશભાઈને બૂટ લેવાનું ચાલુ છે.
માટી પી જાય.
માન માન તાર લેવા બૂટ. હમ?
તમારે ડિઝાઇન આપી દો. પેલો એક પ્લેન છે ને એક ડિઝાઇન વાળો. એ સામે ગ્લાસમાં તમારે આખું લુક હોય.
લઈ લો મસ્ત ગ્રે કલર. ભાવેશનું બૂટ. સંગીત ચાલી રહી છે. રામદેવ દાલ બાટી હોટલ, બસ સ્ટેશનની સામે, પાટણ. બપોરના 2 વાગી ગયા છે. બધાને ભૂખ લાગી છે કડકડાતી. જો કાકાબેન મોઢું ઉતરી ગયું છે ખાધા વગર. ભાવેશભાઈ, સંજય કુમાર, ચિરાગભાઈ, એક શાક બટાકાનું, રોટલી, ભાત, દાળ, ચણાનું શાક, વાલોનું શાક. જમવાનું બધું ચાલુ થઈ ગયું છે. અને ઘર તરફ જઈ રહ્યા છીએ. અમે પાટણથી ઘર તરફ જઈ રહ્યા છીએ. ખરીદી બહુ કરી. સિદ્ધપુર રોડ ઉપરથી સીધા પાલનપુર અમે જઈશું. ત્યાં અમારી બાઇકો પડી છે. બાઇકો લઈને પછી ઘરે જઈશું. લો, પાલનપુર આવી ગયા છીએ. હવે ગાડી મૂકી અને બાઇક લઈને ઘરે જઈશું. સનમ ઉપર આવી ગયા છે અને પાપડી, ચા, નાસ્તો કરીએ છીએ. માનભાઈ, કૌશિકભાઈ, હોટલ સનમ, મલાણા પાટિયા પાસે પાપડી અને ચાની મોજ કરીએ છીએ અને પછી હવે ઘરે જઈશું. મસ્ત પાપડી. ફાઇનલી હવે ઘરે આવી ગયા છીએ. બહુ થાકી ગયા પાટણ જઈને આવીને. ભાવેશભાઈના મામાજુલના કપડાં, બૂટ, મોજા બધું લાવી દીધા. થાક લાગ્યો છે.
બાબુ, આ લાવજી વાસણ કર્યા જીવડું.
ધ્યાનો, ધ્યાનો, દેખો, ધ્યાનો ને મામાને જોઈને ખુશ થઈ ગયો. દેખો, હવે થોડો થોડો ચાલતો થઈ ગયો છે.
પડી હેડીને એમ કરી.
જમવાનું બની રહ્યું છે. ધ્યાનો.
મમ્મી બનાવે છે.
ધીરે ધીરે ચાલે ધ્યાનું.
એ
જો, જાનુ મામી જમવાનું બનાવી પાટણ જઈને આવી ગયા.
ફરી
હવ, ફરી નહીં આ મજા આવી.
સિટી કેવી હે?
આ મને લઈ જાજો.
સારું, કપડા બપડા લાવી દીધા, બૂટ બૂટ લાવી દીધા.
પાટણની સિટી કેવી હે?
પાટણની સિટી સારી.
મેં તો પાટણ જોયું જ નહીં.
પાટણની બહુ સારી સિટી છે.
જોઈ ખરા, પાટણ સિટી નહીં જોઈ.
પાટણ નહીં, પાટણ આટલું જાય પણ પાટણ જાનવી છે.
જો, આ જાનવી છે કે નહીં? જાનવી છે કે નહીં?
જાનવીને હવે પાટણ લઈ.